TET one પરીક્ષાને લઈને એક મહત્ત્વની અપડેટ સામે આવી છે. TET one પરીક્ષાની ફાઇનલ આન્સર કી જાહેર કરી દેવામાં આવી છે. દસ પ્રશ્નોમાં મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. ત્રણ પ્રશ્નોમાં ગ્રેસિંગ અને સાત પ્રશ્નોના જવાબોમાં સુધારો કરવામાં આવ્યો છે. મિત્રો, ફાઇનલ આન્સર કી જાહેર થતાં ત્રણ પ્રશ્નોમાં જે ભૂલ જણાતા ઉમેદવારોને ગ્રેસ ગુણ આપવાનો નિર્ણય લેવાયો છે. બોર્ડની ભૂલ હતી. ટેટ વનની પરીક્ષામાં ઉમેદવારોને પરિણામ પહેલાં જ ત્રણ ગુણની લાહણી કરાઈ છે. વિગતવાર માહિતી જોઈએ તો રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ધોરણ એકથી પાંચની શાળાઓમાં શિક્ષક બનવા માટે લેવામાં આવેલી TET-1 પરીક્ષાની ફાઇનલ આન્સર કી જાહેર કરી દેવામાં આવી છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ઉમેદવારોને પરિણામ આવે તે પહેલાં જ ત્રણ ગુણ ગ્રેસના આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ ઉપરાંત ગુજરાતી માધ્યમમાં છ, અંગ્રેજી માધ્યમમાં સાત અને હિન્દી માધ્યમમાં આઠ પ્રશ્નોમાં એક કરતાં વધુ વિકલ્પ સાચા હોવાનું જણાતા ગમે તે સાચો વિકલ્પ પસંદ કર્યો હશે તેનો ગુણ આપવાનું નક્કી કરાયું છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ડિસેમ્બર માસમાં પરીક્ષા લેવાઈ, જેમાં નોંધાયેલા એક પોઈન્ટ એક લાખ ઉમેદવારો પૈકી એકાણું હજાર ઉમેદવારો હાજર રહ્યા હતા અને નવ હજાર કરતાં વધુ ગેરહાજર રહ્યા હતા. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પ્રાથમિક શાળામાં ધોરણ એકથી પાંચમાં શિક્ષક વિદ્યા સહાયક બનવા માટે શિક્ષક શિક્ષક યોગ્યતા કસોટી TET-1 ના આયોજન માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યા બાદ ઉમેદવારો પાસેથી પરીક્ષાને લઈને ઓનલાઈન આવેદનપત્રો મંગાવવામાં આવ્યા હતા, જેમાં અઢાર નવેમ્બર સુધી ઓનલાઈન રજિસ્ટ્રેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને ત્યારબાદ વીસ નવેમ્બર સુધી નેટ બેન્કિંગ મારફતે ફી સ્વીકારવામાં આવી હતી. આ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા એકવીસ ડિસેમ્બરના રોજ TET-1ની પરીક્ષા લેવાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો એકવીસ ડિસેમ્બરના રોજ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા બપોરના બાર વાગ્યાથી બે વાગ્યા દરમિયાન અમદાવાદ શહેર અને ગ્રામ્ય સહિત ચાર જિલ્લામાં પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર રાજ્યમાંથી આ પરીક્ષા માટે લગભગ એક લાખ એક હજાર પાંચસો ને અઢાર ઉમેદવારો નોંધાયા હતા. આ પરીક્ષામાં એક લાખ એક હજાર પાંચસો ને અઢાર ઉમેદવારોમાંથી એકાણું હજાર છસો ને સત્યાવીસ ઉમેદવારો હાજર રહ્યા હતા અને નવ હજાર આઠસો ને એકાણું ઉમેદવારો ગેરહાજર રહ્યા હતા. આમ TET-1ની પરીક્ષામાં સરેરાશ નેવું પોઈન્ટ છવ્વીસ ટકા ઉમેદવારોની હાજરી નોંધાઈ હતી. તો રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જાહેર કરેલી પ્રોવિઝનલ આન્સર કીમાં એક પણ પ્રશ્નમાં ભૂલ ના હોવાનું જણાવવામાં આવ્યું હતું. જોકે ત્યારબાદ ઉમેદવારો દ્વારા પરીક્ષા બોર્ડને વાંધા મોકલવાનું શરૂ કર્યું હતું, જેમાં લગભગ અગિયારસો જેટલા ઉમેદવારો દ્વારા વીસ જેટલા પ્રશ્નો સામે પોતાની રજૂઆત પુરાવા સાથે રાજ્ય પરીક્ષા બોર્ડને મોકલી આપી હતી. આ રજૂઆત મળ્યા બાદ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા નિષ્ણાંતો પાસે તેની ચકાસણી કરવામાં આવી હતી અને જે રજૂઆત સાચી જણાઈ હતી તે અનુસાર ફેરફાર કરવામાં આવ્યા હતા. આ ફેરફાર સાથે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા શનિવારના રોજ ફાઇનલ આન્સર કી જાહેર કરી દેવામાં આવી હતી. તો મિત્રો, હવે જે આ ફાઇનલ આન્સર કી જાહેર કરવામાં આવી છે તેમાં કયા પ્રશ્નમાં ગ્રેસ આપવામાં આવ્યા છે, કયા પ્રશ્નોમાં સુધારો કરવામાં આવ્યો છે તે તમામ વિગતો આપણે જોઈએ. તો અહીં સુધી જો તમે વિડીયો જોતા હોય તો વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો. તો ટેટ વન પરીક્ષા બે હજાર પચીસમાં જે લેવાયેલ ટેટ વન પરીક્ષા હતી તેની ફાઇનલ આન્સર કી આખરે જાહેર કરી દેવામાં આવી છે. ગુજરાતી માધ્યમનું ટાઈપ એ સિરીઝનું જે આ ફાઇનલ આન્સર કી છે તેમાં તમે જોઈ શકો છો, બોતેરમો નંબરનો જે પ્રશ્ન છે તેમાં ગ્રેસ આપવામાં આવ્યો છે. એકસો પાંચ નંબરનો જે પ્રશ્ન હતો તેમાં ગ્રેસ આપવામાં આવ્યો છે અને એકવીસ નંબરનો જે પ્રશ્ન છે તેમાં ગ્રેસ આપવામાં આવ્યો છે. તો ત્રણ પ્રશ્નમાં ગ્રેસ આપવામાં આવે છે. હવે આપણે આગળ તે જોઈએ કે આ આન્સર કી મુજબ કયા પ્રશ્નોમાં સુધારો કરવામાં આવ્યો છે, એટલે કે એક કરતાં વધારે વિકલ્પો સાચા હોય તો તેમાં કયા પ્રશ્નોમાં સુધારો વધારો થશે. તો ટેટ વન પરીક્ષાની જે ફાઇનલ આન્સર કી જાહેર કરવામાં આવી છે તેમાં દસ પ્રશ્નોમાં મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. ત્રણ પ્રશ્નોમાં તો ગ્રેસિંગ આપવામાં આવ્યો જ છે, તેના સિવાય સાત પ્રશ્નોના જવાબોમાં સુધારો જાહેર કરવામાં આવ્યો છે. તો ઉમેદવારો જે વાંધાઓ અરજીઓ મોકલી હતી, આ વાંધાઓને ગંભીરતાથી ધ્યાનમાં લઈને વિષય નિષ્ણાંતોની સમિતિ દ્વારા તમામ પ્રશ્નોની વિગતવાર જે તપાસ કરવામાં આવી હતી. આ તપાસ પછી બોર્ડ દ્વારા આખરી નિર્ણય લેવામાં આવ્યો છે અને ફાઇનલ આન્સર કી જાહેર કરવામાં આવી છે. ફાઇનલ આન્સર કીમાં પ્રોવિઝનલ આન્સર કીની સરખામણીએ કુલ દસ પ્રશ્નોમાં મહત્વપૂર્ણ ફેરફારો કરવામાં આવ્યા છે, જેમાંથી સાત પ્રશ્નોના જવાબોમાં સુધારો કરવામાં આવ્યો છે અને ત્રણ પ્રશ્નોમાં તમામ ઉમેદવારોને સીધે સીધા ગ્રેસિંગ ગુણ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે જવાબોમાં થયેલા સુધારા કુલ સાત પ્રશ્નો કયા છે તે જોઈએ. તો વિષય નિષ્ણાંતોની સમિતિના અભિપ્રાય બાદ બોર્ડ દ્વારા નીચે મુજબના સાત પ્રશ્નોના જવાબોમાં ફેરફાર અથવા તો વધારાના વિકલ્પોને માન્યતા આપવામાં આવી છે. તો પ્રશ્ન નંબર જે ત્રીસ છે તેમાં પ્રોવિઝનલ જે આન્સર કી છે તેમાં જવાબ ડી દર્શાવવામાં આવ્યો હતો, જ્યારે ફાઇનલ આન્સર કીમાં બી અને ડી બંને વિકલ્પોને સાચા ગણવામાં આવ્યા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર પિસ્તાલીસની વાત કરવામાં આવે તો પ્રોવિઝનલ આન્સર કીમાં બી હતો, જેનો આન્સર જે ફાઇનલ આન્સર કીમાં સુધારીને સી કરવામાં આવ્યો છે. તો પ્રોવિઝનલ આન્સર કી મુજબ જે જવાબ બી રાખવામાં આવ્યો હતો તેમાં સુધારો કરવામાં આવ્યો છે. હવે ફાઇનલ આન્સર કીમાં પ્રશ્ન નંબર પિસ્તાલીસનો જે જવાબ છે તે સી રાખવામાં આવ્યો છે. પ્રશ્ન નંબર પંચાવનની વાત કરીએ તો પ્રોવિઝનલ આન્સર કીમાં ડી જેનો જવાબ હતો, ફાઇનલ આન્સર કીમાં એ અને ડી બંને વિકલ્પોને સાચા ગણવામાં આવ્યા છે.
પ્રશ્ન નંબર છપ્પનની વાત કરીએ તો પ્રોવિઝનલ આન્સર કીમાં બી હતો જેનો જવાબ, જ્યારે ફાઇનલ આન્સર કીમાં બી અને ડી બંને વિકલ્પોને માન્યતા આપવામાં આવી છે. પ્રશ્ન નંબર સત્તાવનની વાત કરીએ તો પ્રોવિઝનલ આન્સર કીમાં બી જેનો જવાબ હતો, જ્યારે ફાઇનલ આન્સર કીમાં બી અને ડી બંને વિકલ્પો સાચા ગણવામાં આવ્યા છે. પ્રશ્ન નંબર એકસો દસમાં પ્રોવિઝનલ આન્સર કીમાં એ જેનો જવાબ હતો, જ્યારે ફાઇનલમાં એ અને ડી બંને વિકલ્પોને સાચા ગણવામાં આવ્યા છે. પ્રશ્ન નંબર એકસો સોળમાં પ્રોવિઝનલ આન્સર કીમાં બી હતો જવાબ, જ્યારે ફાઇનલમાં બી અને ડી બંને વિકલ્પોને માન્યતા આપવામાં આવી છે. હવે આ ફેરફારોને કારણે અનેક ઉમેદવારોના ગુણમાં વધારો થવાની શક્યતા જોવા મળી રહી છે, એટલે કે ઉમેદવારોને પણ આ કારણે ફાયદો જોવા મળશે તેવું જોવા મળી રહ્યું છે. હવે ગ્રેસિંગ ગુણની ફાળવણીની વાત કરીએ તો કુલ ત્રણ પ્રશ્નોના ત્રણ માર્ક્સ ચોખ્ખા દરેક તમામ ઉમેદવારોને આપવામાં આવ્યા છે. નીચે નીચે દર્શાવેલ ત્રણ પ્રશ્નોમાં પ્રશ્નની રચનામાં ક્ષતિ અથવા વિકલ્પોની અસંગતતા જણાતા બોર્ડ દ્વારા આ પ્રશ્નો રદ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પરિણામે તમામ ઉમેદવારોને આ પ્રશ્નો માટે પ્રત્યેક પ્રશ્નના એક એક ગુણ ગ્રેસિંગ રૂપે આપવામાં આવશે. પ્રશ્ન નંબર એકવીસ, પ્રોવિઝનલ આન્સર કીમાં જેનો જવાબ ડી હતો, હવે ગ્રેસિંગ આપવામાં આવ્યું છે, એટલે કે સીધો તેમને માર્ક્સ મળી જશે. પ્રોવિઝનલ આન્સર કીમાં પ્રશ્ન નંબર બોતેરનો જવાબ સી હતો, હવે તે પ્રશ્નના આન્સર માટે પણ ગ્રેસિંગ આપવામાં આવ્યું છે, એટલે કે તેમના પણ સીધા માર્ક્સ ઉમેદવારોને મળવાપાત્ર રહેશે. પ્રશ્ન નંબર એકસો પાંચમાં પ્રોવિઝનલ આન્સર કીમાં ડી જવાબ હતો, હવે તેમાં પણ ગ્રેસિંગ આપવામાં આવ્યું છે. તો ટૂંકમાં એકવીસ, બોતેર અને એકસો પાંચ નંબરના પ્રશ્નમાં ગ્રેસિંગ ઉમેદવારોને મળવાપાત્ર રહેશે. આ નિર્ણયથી તમામ ઉમેદવારોને સમાન લાભ મળશે. હવે વાત આવે છે પરિણામ અને ભરતી પ્રક્રિયા અંગે વધતી ઉત્સુકતાની. આમ કુલ દસ પ્રશ્નોમાં થયેલા સુધારા અને ગ્રેસિંગના કારણે હજારો ઉમેદવારોના Merit પર સીધી અસર થવાની શક્યતા છે. ફાઇનલ આન્સર કી જાહેર થતાં જ ધોરણ એકથી પાંચના પ્રાથમિક શિક્ષક બનવા ઈચ્છુક ઉમેદવારોમાં પરિણામને લઈને ભારે ઉત્સુકતા જોવા મળી રહી છે. ઘણા ઉમેદવારોએ પોતાની ઓએમઆર શીટના આધારે અંદાજિત ગુણની ગણતરી શરૂ કરી દીધી છે અને કટ ઓફ અંગે ચર્ચાઓ તેજ બની છે. શિક્ષણ જગતના નિષ્ણાંતો અને ઉમેદવારો તરફથી રાજ્ય પરીક્ષા બોર્ડને માંગ કરવામાં આવી રહી છે કે પરિણામ જાહેર થયા બાદ કોઈ પણ પ્રકારનો વિલંબ કર્યા વિના ભરતી પ્રક્રિયાની જાહેરાત કરવામાં આવે. સમયસર લાયક અને તાલીમ પ્રાપ્ત શિક્ષકોની નિમણૂક થશે તો રાજ્યની પ્રાથમિક શાળાઓમાં શિક્ષણનું સ્તર વધુ ઊંચું આવશે અને બાળકોના પાયાના શિક્ષણને મજબૂત બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવશે. ધન્યવાદ.